મારું નામ પટેલ જીવિતકુમાર રહેન્દ્રભાઈ છે એ મારા પર્સનલ કામ માટે હું બિમલભાઈ મારા પૂર્વ ધારાસભ્ય હતા તેમને કામથી પૂર્વ મારા કામથી મળવા ગયો હતો અને જેમને મને ખેસ પહેરાયો એટલે એમના માન ખાતર મારાથી બોલાયું નહતું બાકી મેં ભાજપ કોઈ દિવસ છોડી પણ નથી અને કોંગ્રેસ ધારણ કરી પણ નથી તમે શું કામ માટે કે મારી અંગત જમીનના મેટરની કામ હતું જેના માટે મને કહ્યું કે હું કપડાંમાં આવેલો છું એટલે હું અંગત ત્યાં ગયો તો એમનું સંગઠનની મિટિંગ ચાલુ હશે અને મને બાજુમાં કહ્યું કે સાઈડમાં ઊભા રહો અને એમને ખેસ પહેરાવ્યો એટલે ધારાસભ્યના માન ખાતર મારાથી કશું બોલાયું નથી અને કશું હું બોલ્યો પણ નથી બાકી હું સક્રિય ભાજપનો કાર્ય કરીશું અને સક્રિય ભાજપ પર જ રહીશ કોંગ્રેસમાં હું કોઈ દિવસ જોડાયો પણ નથી એ એ એ એ ગેરરીતિ છે અને યોગ્ય ના ગણાય બાકી એ આપણે ધારણ કરેલું નથી અને આપણે કોંગ્રેસમાં ગયા પણ નથી હું એકલો જ હતો એકલો જ ગયો હતો મારું પર્સનલ કામ હતું એટલે એટલે એક જ હું એકલો જ ગયો હતો ભારતીય જનતા પાર્ટી અમુક કાર્યકર્તા કોંગ્રેસમાં જોડાયા છે એ વાતે ખૂબ જ વેગ પકડેલો શું કહેશો બાબતમાં ગઈકાલે કપડોંજ તાલુકા પંચાયત માટે બેઠક હતી હું વિધાનસભામાં હાજર હતો સમાચાર આપના માધ્યમથી જોયા પરંતુ એની ખરાઈ કે કુલ ભારતીય જનતા પાર્ટી છોડી અને કોંગ્રેસમાં જોડાયા એવા ખોટા ન્યૂઝ કોંગ્રેસ પાર્ટી તરફથી આપવામાં આવ્યા કારણ કે તે પૈકી ત્રણ લોકો પ્રથમેશ હિંદ અને અંકિત એ લોકો ભારતીય જનતા પાર્ટીના સભ્ય જ નથી જે બે લોકો હતા એમાંથી એ પૈકી એક જીમિતભાઈ પટેલ અત્યારે મારી સાથે હાજર છે એમાં બિમલભાઈ જ્યારે પહેલા એ વિસ્તારના ધારાસભ્ય હતા ને એમનું એક અંગત કામ હતું એ બાબતે મળવા ગયા હતા એટલે પૂર્વ ધારાસભ્યની રૂહે એમણે એ કહ્યું કે ફોટો પડાય એટલે એમણે એક ફોટો પડાયો બાકી જીમિતભાઈ એ પાર્ટીના સક્રિય કાર્યકર્તા છે ગઈ વખતે તાલુકા પંચાત લડ્યા છે આ વખતે સંગઠન પરમાં જેઓએ બસો પંચાવન કરતાં વધારે સામાન્ય સભ્યો બનાવીને પોતે સક્રિય સભ્ય આ વખતે પણ બન્યા છે અને એટલા હૃદય પાર્ટીના કમિટેડ કાર્યકર્તા છે કે ટિકિટ માટે એ પક્ષની બદલાબદલી કરી એવા કાર્યકર્તા નથી માટે કોંગ્રેસ આવે ભ્રમ ફેલાવવાનો પ્રયત્ન ન કરે